જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. અમારા ઘરમાં એક દુર્ઘટના થઈ ગઈ છે મારા મમ્મી સાથે. મારે તમને નહોતું બતાવવું, તોય મને થોડીક હિંમત થઈ ગઈ છે કે તમને બધાને બતાવું. તો દુર્ઘટના એવી કાંઈક હતી કે મારા મમ્મી પહેલા માળેથી નીચે પડી ગયા છે અને અહીંયા માથામાં લાગ્યું છે અને 7-8 ટાંકા ન્યા આવ્યા છે અને એક ટાંકો અહીંયા આવ્યો છે અને હાથમાં છોલાઈ ગયું છે નાક ઉપર ને. તો ચાલો હવે હું તમને બતાવું. તો જો મિત્રો, મારા મમ્મી અહીંયા સૂતા છે. ચાલો હવે હું તમને બતાવું. જો મારા મમ્મીને અહીંયા કપાળ ઉપર લાગ્યું છે તો ત્યાં 7-8 ટાંકા આવ્યા છે અને એક ટાંકો જો અહીંયા આવ્યો છે. તો 10 દી થયા હે તો એ ટાંકાની તો રૂજાઈ ગયું છે બધું અને જો હાથમાં હે ને અહીંયા છોલાણા હે જરીક, એ બધું તો રૂજાઈ ગયું છે અને અહીંયા ટાંકા આવ્યા હતા એ પણ રૂજાઈ ગયું છે. અને અહીંયા જે ઘા હે ને એ ડૉક્ટર સાહેબે એમ કીધું છે કે અહીંયા તો એક મહિનાની વાર રાખશે, પછી રૂજાઈ જશે, એટલે વાંધો નહીં આવે. તો આપણે માં ચામુંડમાં અને ગાત્રાળમાંને પ્રાર્થના કરી કે મારા મમ્મી ઝટ ઝટ સાજા થઈ જાય. મમ્મીને ડૉક્ટર સાહેબે ના પાડી છે બહુ બોલવાની. તો મમ્મી જો હવે હુતા હે, તો ચાલો મમ્મી ભલે હુતા, તો હું તમને હવે બહાર જઈને બતાવું મમ્મી ક્યાંથી પડ્યા હે. તો ચાલો મિત્રો, હવે આપણે મમ્મીને પૂછી મમ્મીને કેમ છે, સારું હે કે કેમ છે. તો ચાલો હવે આપણે પૂછી. મમ્મી જો સૂતા હે, ડૉક્ટરે ના પાડી હતી બહુ બહુ બોલવાનું નથી, મગજને અસર કરે એટલે. તો ચાલો હવે આપણે મમ્મીને પૂછી. મમ્મી, સારું હે?
હા.
પાણી બાણી પીવું નથી ને કાંઈ?
ના ના.
હોય તો મારા મમ્મી ક્યાંથી પડ્યા છે એ હું તમને બતાવું. તો ચાલો હવે આપણે જાય. જો આવડા પગથિયા છે અને જો અહીંથી મારા મમ્મી પડ્યા હતા. જો આટલી આ પારાપેટ તૂટેલી છે ને ડાયરેક્ટ હે ને નીચે આવ્યા હતા. અહીંયા જો ઓલી સ્કૂટી પડી ત્યાં આવ્યા હતા. ત્યાં જો ઓલું પગથિયાનો ખૂણો એક ભાંગી ગયેલો છે, એ તમને નહીં દેખાય, એ મમ્મીને માથામાં લાગ્યો છે. જો અહીંથી પડ્યા હતા મારા મમ્મી, અહીંથી પડ્યા હતા. અને હું તો જો અહીંયા ઊભી હતી અને બધા આખી મેળીમાં ગોદડા સુકવાઈ ગયા હતા અને મારી બેન જો અહીંયા ઊભી હતી અને મારા મમ્મીએ એમ કીધું હતું કે લાઈ બેન, મને ગોદડું દે, હું અહીંથી કેચ કરી લઉં. તો મારા મમ્મી જેવું ગોદડું પકડવા ગયા એવા જ ડાયરેક્ટ નીચે પડ્યા અને નીચે પડ્યા ને એટલે જો ઓલું પગથિયું દેખાય છે ને એ મમ્મીને સીધું હે ને લાગ્યું હતું કપાળ ઉપર. તો તમને બધાને એટલું જ કહીશ કે મેળી ઉપરથી કોઈએ કેચ કરવું નહીં. જો તમે બધા આવી રીતના કેચ કરશો તો જો મારા મમ્મીને જેમ થયું તો એવી રીતના થાહે. તો ભગવાન માતાજીને હવે આપણે એટલી જ પ્રાર્થના કરી કે મારા મમ્મી હવે ઝટ હાજા થઈ જાય. ભગવાન માતાજી અને ચામુંડમાં અને ગાત્રાળમાં અને દ્વારકાધીશને હું પણ પ્રાર્થના કરું અને તમે બધા પણ પ્રાર્થના કરો કે મારા મમ્મી ઝટ સાજા થઈ જાય. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.